સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આયોજિત યુનિટી માર્ચ અંગે હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે.
ભારતના લોહ પુરુષ અને રાષ્ટ્રીય એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં Sardar at the rate one fifty unity march યોજનાર છે. આજે વહેલી સવારથી કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, અમારા સિનિયર લીડર ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, સામાજિક આગેવાનો, સરકારના અધિકારીઓ અને સામાજિક સંસ્થાઓએ સાથે મળીને ગુજરાતના યુવાનો, ગુજરાતના નાગરિકો સરદાર સાહેબની આ દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે યોજનાર જે યુનિટી માર્ચ છે તેમાં વધુમાં વધુ સરદાર સાહેબના વિચારોને, એમના સ્વભાવને, એમના નિર્ણયોને સમજી શકે, જાણી શકે અને આજની પેઢી એમના જીવનમાં કંઈક પ્રાપ્ત કરી શકે તે માટે આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુનિટી માર્ચ ખાસ કરીને બે અલગ અલગ લેવલ પર નીકળશે. એક જિલ્લા સંસદીય વિસ્તારમાં ત્રણ દિવસની યાત્રાઓ નીકળશે અને એક રાષ્ટ્રીય કક્ષાની યાત્રા એ અલગથી નીકાળવામાં આવશે. સરદાર સાહેબે પાંચસો ને બાસઠથી વધુ રજવાડાઓ ભારતમાં વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. તેમના આ અપ્રતિમ યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાના સંકલ્પ સાથે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ વિચારોને ખાસ કરીને નીચે ઉતારવા માટે સૌથી મોટું યોગદાન આપ્યું છે. એ સંકલ્પની સિદ્ધિને પ્રતીક રૂપે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી, એટલે કે સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એ નર્મદામાં બનાવવામાં આવી. નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નિશ્ચયના કારણે આજે કેવડિયા ખાતે આવેલી આ પ્રતિમા એ માત્ર ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે રાષ્ટ્રીય એકતા અને ગૌરવનું પ્રતીક બન્યું છે. આ યુનિટી માર્ચ એ જ શ્રદ્ધાંજલિ પરંપરાને આગળ વધારતું એક અભિયાન છે. આ યુનિટી માર્ચ યુવાનો દ્વારા યુવાનો માટે આયોજિત કરવામાં આવ્યું છે. સૌથી પહેલા આમાં my Bharat app પર સરદાર સાહેબના જે રીલ સ્પર્ધા, સરદાર સાહેબના જીવન ઉપર આધારિત એક રીલ સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી છે. નિબંધ લેખનની શરૂઆત કરવામાં આવી છે સ્પર્ધાની. ગુજરાતના વધુમાં વધુ યુવાનો my Bharat portal પર જોડાઈને આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. જિલ્લા કક્ષાની અને રાષ્ટ્રીય કક્ષાની યાત્રાની સંપૂર્ણ માહિતી અને સામાજિક લેવલ પરથી આખા ગુજરાતનું સંકલન એ જીતુભાઈ વાઘાણીજી અને એમની આખી ટીમ સાથે મળીને જોઈ રહી છે અને ખૂબ ડિટેલ સમાજો જોડે છેલ્લા અનેક દિવસથી આ ટીમ દ્વારા બેઠકો કરવામાં આવી છે.
અને રાજ્યમાં સફળતા અપાવી છે એવા ભાઈ શ્રી હર્ષભાઈ, મારી ટીમ સંયોજક તરીકે હું જવાબદારી નિભાવું છું અને અમારી ટીમના પંકજભાઈ, ભાઈ શ્રી હિતેશભાઈ, ભાઈ શ્રી બ્રહ્મભટ્ટભાઈ,
ગૌતમભાઈ.
ગૌતમભાઈ ગેડિયા, બીજા પણ બે ચાર લોકો જોડાયેલા છે. આપ સૌ પત્રકાર મિત્રો, માનનીય હર્ષભાઈ આપને માહિતી આપી છે. એક લોહ પુરુષની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી એ માત્ર સીમિત ન રહે. આપણા મહાપુરુષો નરેન્દ્રભાઈએ માત્ર પુસ્તકોમાં ન રહે, વર્તમાનને નવી પેઢીમાં એમના વિચારો આમેલ સામેલ થાય, વ્યવહારમાં એ દેખાય, આ પ્રકારનું કામ એ મોદી સાહેબ રાજ્યમાં હતા ત્યારથી અને દેશમાં ગયા છે. તો આપણે પણ જાણીએ છીએ કે આંબેડકરજી હોય, સરદાર સાહેબ હોય, ગાંધી જયંતિ હોય, બિરસા મુંડાની જયંતિ હોય, આવા અનેક મહાપુરુષો એમના માટે થઈને એમની જન્મજયંતિની ઉજવણીઓ એ વિશિષ્ટ રીતે કરી છે. આ પૂર્વની સરકારોમાં ક્યારે આ પ્રકારે આવા મહાપુરુષોની ઉજવણીઓ નથી થઈ. સરકારના અનેક કામો હોય છે, પણ પ્રશિક્ષણ અને કેળવણીનું કામ આવા મહાપુરુષોના માધ્યમથી વર્તમાન પેઢી અને નવી પેઢી, ખાસ કરીને યુવાનોને મળે છે. એવો જ એક મહાન કાર્ય લઈને માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર આ સરદાર એટ the rate એકસો પચાસ એકતા માર્ચ એ નીકળી નીકળી રહી છે. મને આનંદ છે કે ખૂબ ડીપમાં માનનીય મનસુખભાઈ અને હર્ષભાઈએ આજે વિભાગોને સૂચના આપી છે. એનજીઓ તરીકે, સામાજિક સંસ્થાઓ તરીકે વિવિધ ક્ષેત્રે કામ કરતા યુવાનો હોય કે કામ કરતી મહિલાઓ હોય, બહેનો હોય, એસટી એસસી ઓબીસી સમાજ હોય, તમામ વર્ગ હોય, આ બધા જ લોકો કે આમાં જોડાય. જેમ કે એનજીઓ તરીકે ભારતીય જનતા પાર્ટી પણ સહકાર આપવાની છે. કાર્યક્રમ સરકારનો છે, પણ તમામ લોકો આમાં જોડાવાના છે. અને હું આપના માધ્યમથી પણ કહું છું કે સૌ આમાં આ કાર્યક્રમ, હું સરદાર છું, કારણ કે ગુજરાતમાં સરદારનો પરિચય મને એવું લાગે છે કે એ તમારા મારા બાળકોમાં પણ અજાણ્યો નથી. ગુજરાત એક અલગ સરદાર સાહેબ માટે, ગાંધીજી માટે વિશેષ રાજ્ય છે. એવા લોહ પુરુષ માનની હર્ષભાઈએ વાત કરી, એકસો ને બ્યાસી મીટરનું દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ, આજે સૌથી વધારે પર્યટકો ત્યાં આવે છે, એવરેજ રોજના વીસ હજાર, જે તે વખતે અમારી પાસે આંકડો હતો એ પ્રમાણે. કોઈ નાની સૂની સિદ્ધિ નથી. એ આદરણીય સરદાર સાહેબના જીવનમાં ઉતરશે તો ધ્યાનમાં આવશે. મને યાદ છે ત્યાં સુધી બાર તેરમાં કદાચ હર્ષભાઈ, હું બધા જ અલગ અલગ રાજ્યોમાં, કારણ કે સરદાર સાહેબ એ ખેડૂતો માટેની ચિંતા કરીને આંદોલન કરીને પછી જાહેર જીવનમાં મેયર, સારા એડમિનિસ્ટ્રેટર, નાયબ આપણા વડાપ્રધાન અને એકતાનું કામ, રજવાડાને એક કરવાનું કામ જેમણે કર્યું, એ ઓજારો એકત્રિત કરવા માટે સમગ્ર ભારતની અંદર આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર તમામ ધારાસભ્યો ગયા હતા. મને નાગાલેન્ડ, આસામ અને મેઘાલય જવાનો મોકો મળ્યો હતો. જે પસીનાથી ખેડૂતો એ ઓજારોનું કામ કરે છે, ઓજારો એકત્રિત કરીને આપણી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે અત્યારે પ્રતિમા છે એકસો બ્યાસી મીટરની, એમાં ખેડૂતોનું પણ કોન્ટ્રીબ્યુશન છે, ભાવ આવે. આવું અદ્ભુત કામ એ આદરણીય મોદી સાહેબે કર્યું હતું. આ એકતા, માનની હર્ષભાઈએ વાત કરી એમ, આ એકતાનું કામ છે, જોડવાનું કામ છે. સૌ સાથે મળીને દેશને કેવી રીતે પ્રગતિ કરી શકાય, જેમ સરદાર સાહેબના વિચારો થકી આદરણીય મોદી સાહેબ ચાલી રહ્યા છે કે ત્રણસો સિત્તેરની કલમ, તો હંમેશા સરદાર સાહેબ ઈચ્છતા હતા કે દેશ એક રહે, એકતા એકતા તરીકે જોડાય. જેમ ભગીરથ કાર્ય કર્યું તો ત્રણસો સિત્તેરમી કલમ દૂર કરવાનું કામ એ મને એવું લાગે છે કે જે સપનું સરદાર સાહેબે જોયું હતું એ મોદી સાહેબ અને માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે એ આપણી સંસદમાં પૂરું કર્યું. આવા અનેક વિચારોથી પ્રેરણા મોદી સાહેબ એમના જીવનમાં પણ મક્કમતાથી એક નિર્ણાયક એડમિનિસ્ટ્રેટર તરીકે જે સરદાર સાહેબ હતા એ જ પ્રકારે એડમિનિસ્ટ્રેશન કરીને દેશ હિત, દેશ પહેલા, દેશ પ્રથમ, દેશ એક રહે એ ભાવ સાથે આજે પણ ચલાવી રહ્યા છે. અલગ અલગ લોકસભાના સૌ સાંસદો એ આ યાત્રા એ પદયાત્રા છે, આ એકતા યાત્રા એ સંપૂર્ણપણે પદયાત્રા છે. એકસો એકાવન વોલેન્ટિયરો એ સતત સાથે રહેવાના છે.
માનનીય સાંસદશ્રીઓ એ માત્ર લીડ કરવાના છે. તમામ લોકોની આમાં નેતૃત્વ છે. નાનો હોય, મોટો હોય, પદ હોય, ન હોય, આ બધા જ લોકો સરદાર સાહેબ એ સૌના હતા. સરદાર સાહેબને કોઈ એક વાડામાં, કોઈ જ્ઞાતિમાં, કોઈ એક જાતિમાં ન બાંધી શકાય. એટલા માટે અમારી વિનંતી છે કે કદાચ કોઈને કોઈને કામ સોંપવું પડે એટલે એમપી શ્રી એની આગેવાની લે છે, પણ ભાવ છે એ હું પોતે સરદાર છું, આ ભાવ સાથે બધા એમાં જોડાવાના છે. એનજીઓ તરીકે જે અમે નક્કી કર્યું છે કે દરેક યુનિટમાં, એટલે કે દરેક જિલ્લાની અંદર આ યાત્રા, નાનો જિલ્લો હોય તો એક દિવસ, મોટો જિલ્લો હોય તો ત્રણ દિવસ સુધી આ યાત્રા એ પદયાત્રા નીકળવાની છે. બે ત્રણ ચાર કિલોમીટર એમનો પડાવ રહેશે. રોજની આઠથી દસ કિલોમીટર એ યાત્રા એ ચાલવાની છે. સરદાર સાહેબના સંદેશા અહીંથી ક્વિઝ પણ ગુજરાત સરકારે માનનીય હર્ષભાઈએ નક્કી કરી છે, ક્વિઝમાં પણ યુવાનો જોડાવાના છે. કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ સ્પર્ધામાં એ જોડાવાના છે અને એ પ્રકારે અમારા વર્કશોપ પણ થવાનો છે પાર્ટી કાર્યાલયે કાલે. માનનીય સંસદ સભ્યશ્રીઓ પણ આવવાના છે, માનનીય હર્ષભાઈ અને અન્ય પણ અધિકારી ગણ પદાધિકારીએ ત્યાં હાજર રહેવાના છે. માનનીય પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના માર્ગદર્શન નીચે આ તમામ કામ એક સામાજિક સંસ્થા તરીકે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે કરી શકે, જે ભૂતકાળમાં કર્યું છે એ પ્રકારે કરવા જઈ રહી છે. એમનું પણ ભાઈ જગદીશભાઈ વિશ્વકર્મા પ્રમુખશ્રીનું પણ માર્ગદર્શન અમને મળી રહ્યું.